જામકંડોરણાના સરપંચશ્રીના પતિદેવને એવું સુરાતન ચડ્યું. જામકંડોરણાના ઇન્દિરાનગર વિસ્તારની બારોબાર રહેતા ગરીબ પરિવારો જેસીબીથી ઝુંબડા હટાવી દેવાની ગર્ભિત ધમકી આપી. જામકંડોરણાના ઇન્દિરાનગર વિસ્તારમાં મૃત પશુઓની ખાલ ઉતારવાની જગ્યા પર થોડોક સમય પહેલા માનવભક્ષી કૂતરોઓએ નિર્દોષ અને માસૂમ બાળકને હાથપગ અને માથાના ભાગમાં બચકા ભરી લેતા ઘટના સ્થળે રવિનાથ નામના સાત વર્ષના બાળક મોત નીપજ્યું હતું. આ વિસ્તારમાં ઘટનાવાળી સ્થળ પર કાયમી કૂતરાના ત્રાસ ભયના ઓથરે રહે છે. બાળકના કમકમાટીભર્યા મોતના પગલે સમગ્ર જામકંડોરણા પંથકમાં ભારે ચિત્કાર ભરેલી લાગણી ફેલાઈ ગઈ હતી. બાળકના સ્વજનો સહિત ઇન્દિરાનગર વિસ્તારના લોકોએ જામકંડોરણા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપી ધરણા પર બેસી ગયા હતા. જામકંડોરણા મામલતદાર તે સમયે મૃત પશુઓના અવશેષો તાત્કાલિક નાશ કરવા, ઘટના સ્થળે દિવાલ બનાવવી, કૂતરાનું ખસીકરણ કરવું, પોલીસ બંદોબસ્ત આપવો, મૃત પશુઓની જગ્યા અન્યત્ર ખસેડવા પાત્ર થતી હોય તો તે અંગેની દરખાસ્ત તૈયાર કરવી, મૃત બાળકના પરિવારને સરકારી સહાયની સહિતના મુદ્દે તાલુકા વિકાસ અધિકારી, ગ્રામ પંચાયત કચેરી લેખિતમાં જાણ કરી હતી. ધોરાજીના પ્રાંત અધિકારીએ મૃત પરિવાર આશ્વાસન આપીને ધરણાનો સુખદ અંત લાવ્યો હતો. અહેવાલ અતુલ લશ્કરી, જામકંડોરણા.
તમારું નામ?
સુરેશભાઈ સુરેશભાઈ પથુભાઈ પરમાર. હું ઝુંપડપટ્ટીની આગેવાની તરીકે હું બોલું છું. મુખ્યમંત્રીને આવેદન પત્ર આપું છું કે અમારા છોકરાને ફાડી ખાધેલ છે અને મારી નાખેલ છે અને ઝુંપડપટ્ટી અમારે અમને કાઢવાનું કહે છે, તો અમને કોઈ વિલ્પ કરી અને કોઈ જગ્યા ફાળવે એવી નમ્ર વિનંતી મુખ્યમંત્રી સાહેબને.
જગસી વાઘેલા, જામકંડોરણા, ઇન્દિરા નગર. એ આપણે માર મ- મરી જાય એ લોકોના નાખવા અમે ઘરે હતા એટલે નાથી નીકળ્યા તે અમે કે કીધું કે છોકરાને ફાડી નાખેલો, અહીંયા મા- મારી નાખ્યો, સાહેબ આ તમે શું કરો? તો અમને ધમકી મારી કે જાજુ તમે બોલશો તો તમારા ઝૂંપડાને જેસીબી મારી દીન અમે પાડી નાખશું. એટલે અમારું કહેવાનું એ છે મંત્રી સાહેબને સહાય, એટલે અમારું કહેવાનું એ છે કે અમને ગમે ઈ સરકાર તરફથી અમને ગમે ઈ સુવિધા કરી દે.